પ્રાંતિજ તાલુકાના કાલીપુરા ગામે સ્વયંભૂ મહાકાળી મંદિરે સાતમ આઠમના દિવસે ભવ્ય લોકમેળાનું આયોજન થતું હોય છે, જેમાં આજુબાજુના ગામના લોકો મોટી સંખ્યામાં આવી પહોંચતા હોય છે. સાથે વર્ષ દરમિયાન ભક્તો દ્વારા રાખવામાં આવેલા બાધા પણ ભક્તો દ્વારા પૂર્ણ કરવામાં આવે છે. તદુપરાંત નવરાત્રિના નવ દિવસ અને એમાં પણ સાતમ આઠમ અનેરું મહત્વ હોય છે. ત્યારે પ્રાંતિજ તાલુકાના કાલીપુરા ગામે આવેલા મહાકાળી મંદિર કે જે સાતસો વર્ષ પૌરાણિક હોવાનું માનવામાં આવી રહ્યું છે, જ્યાં કાલીપુરા ગામ સહિત આસપાસના ગામોના લોકો નવરાત્રિના નવ દિવસે મહાકાળી માતાજીના દર્શનાર્થે હજારોની સંખ્યામાં ભક્તો આવતા હોય છે. સાથે જ અલગ અલગ માનતાઓ પણ માનતા હોય છે અને તેઓના કામ પૂર્ણ થતાં જ નવરાત્રિના સાતમ આઠમના દિવસે ત્યાં બાધા સ્વરૂપે પૂર્ણ કરવામાં આવતા હોય છે.
મહાકાલી માતાજીના નામ ઉપરથી પાડવામાં આવેલું છે અને અહીંયા અમારે સાતમ આઠ આઠમના દિવસનું નવરાત્રિનું અનેરું મહત્ત્વ છે. ગામના બહારના માણસો અને ગામના દરેક યુવાનો એ સાતમ અને આઠમને દિવસે તો અવશ્ય ગામમાં હાજર રહે જ છે. ગામના દરેક ઘર દીઠ એક એક વ્યક્તિ અવશ્ય ઉપવાસ માતાજીનો કરે જ છે અને નવરાત્રિના નવ ઉપવાસનું અનેરું મહત્ત્વ છે. પટેલ કિરીટકુમાર કેશવલાલ.
નવરાત્રિના આઠમા નોરતાએ મા જગદંબા એવી મહાકાળી માતાજીના પવિત્ર સ્થાનક એવા કાલીપુરા ગામે આજે છેલ્લા બે દિવસથી સતત મેળો ભરાય છે અને આ મેળો એ માતાજી ઉપર અપાર શ્રદ્ધાનું કારણ છે. આજુબાજુના પચાસ કિલોમીટરના વિસ્તારમાંથી લોકો પોતાના માટીના ગડુલાઓ લઈ અને આજે પગ પાલ પગે ચાલતા માતાજી આવે છે અને તેમની મનોકામના પૂર્ણ કરે છે. માતાજી ઉપર રાખેલી એમની શ્રદ્ધા અને માતાજી ઉપર એમનો વિશ્વાસ એ ખૂબ મોટા પાયે અહીંયા ફળીભૂત થાય છે. માતાજી સૌનું કલ્યાણ કરે છે. હું પણ ધારાસભ્ય તરીકે પાંચ વર્ષ હતો ત્યારે અને નથી તો પણ અત્યારે સતત માતાજીની પ્રાર્થના કરું છું અને માતાજીએ પૂજન કરવા માટે દર આઠમે આવતો હોઉં છું. અહીંયા લાખો લોકો પોતાના શ્રદ્ધા રૂપે અહીંયા માતાજી આવે છે અને છેલ્લા ત્રણસોથી ચારસો વર્ષથી આ મેળો ભરાય છે આ વિસ્તારના લોકો માટે અને આ વિસ્તાર ઉપર માતાજીની ખૂબ કૃપા દ્રષ્ટિ છે. આવનારા દિવસોમાં પણ માતાજી આપ સૌના ઉપર કલ્યાણ કરે અને સૃષ્ટિનું કલ્યાણ કરે, આ વિશ્વનું કલ્યાણ કરે અને અહીંયા જે આજુ અહીંયા જે શ્રદ્ધાળુઓ આવે છે એમને હેમખેમ માતાજી ખૂબ અમી દ્રષ્ટિ રાખે એવી હું પ્રાર્થના કરું છું.
ઓમ અંબે અંબિકે બાલિકે નમાનયતિ કશ્ચન સસત્યસ્વગા સુભદ્રિકાંગાંબીલવાસિનીમ. જય માતાજી. પ્રાંતિજ તાલુકામાં, સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકામાં આવેલા કાલીપુરા ગામ કે જ્યાં અહીંયા મહાકાલી માતાની સ્વયંભૂ મૂર્તિ, અહીંયા મહાકાલી માતા સ્વયંભૂ પ્રગટ થયા છે, જે બસોથી અઢીસો અઢીસો વર્ષ પૂર્વ અહીંયા જૂનું મંદિર છે અને અહીંયા માતાજીના નામ ઉપરથી જ આ ગામનું નામ કાલીપુરા પાડવામાં આવ્યું છે. અને અહીંયા આસોની નવરાત્રિમાં આ બધે આસોની નવરાત્રિ માતાજીનું અનેરું મહત્વ બતાવ્યું છે અને જેમાં મુખ્ય સાતમ અને આઠમ. અહીંયા સાતમના દિવસે રાતે બાર વાગે માતાજીની ભવ્ય શોભા, ભવ્ય આરતી યોજાય છે અને માતાજીના સામૈયા થાય છે અને અહીંયા સાક્ષાત માતાજી અહીંયા પોતે ગરબે રમવા આવે છે અને રાતે પણ અહીંયા રોકાય છે અને આઠમના દિવસે પોતે બીજા દિવસે અહીંયા મેળો, ભવ્ય મેળો યોજાય છે, જેમાં લાખો લોકો શ્રદ્ધાળુઓ પોતાની મનોકામના પૂર્ણ કરી માતાજીના ગરબા, માતાજીની માંડવીઓ, પોતાની મનોકામના જે જે માનતાઓ માની હોય એ માનતાઓ પૂર્ણ કરવા અહીંયા લોકો સાતમ અને આઠમ બે દિવસ અહીંયા પોતે માતાજીના દર્શન માટે અહીંયા આવે છે અને માતાજી અહીંયા ચાંદીના મંડપની અંદર શોભા બિરાજમાન કરવામાં આવ્યા છે. જય માતા.